આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એક આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું છ હજાર ચારસો ને એકમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ચોસઠ હજાર ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચાલીસ હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને સાસઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર છસો ને સાઠ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે સતત વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌથી પહેલાં સોના ચાંદીના બજાર ભાવની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર નવસો ને ત્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જ્યારે આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.